એવરીવન, ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે મારા આજના નવા વિડીયોમાં. તો આજે છે ને અમે જઈએ છીએ મારા પિયર અને તૂટેલા પુલ પરથી અમે જઈએ છીએ. મેં ને આસ્થા. બેને કીધું લેવા આવતો, એની ગાડી ના ચાલુ થઈ, તો ગાડી એવી જ છે, ટાઈમ પર ચાલુ નહીં થતી. જો, બહુ બધા કૂતરા પણ છે, તો ભાઈ લેવા આવે છે. ચાલ, બહુ બધા કૂતરા છે, ચાલ દોડશે. તો ઝાડુ મૂકી ગયા આ બાજુ. હવે આ બાજુ એકલા એકલા જઈએ. ચાલો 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 ચાલો. જો દેખો છે લે આસ્તા, દેખે તને બતાવું. પાણી છે, પાણી. જો કેટલું મસ્ત વ્યૂ છે. આ બાજુ મચ્છી મારે છે આ લોકો લાગે. જો છોકરાઓ, તને દડો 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 દડો, ધીરે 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 ધીરે. થાકી ગઈ આસ્તા મારી. ચાલ ચાલ, જો મામા આવી ગયા. ચાલ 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 ચાલ, મામા આયા. દોડો દોડો, મામા આયા આગળ. દોડો દોડો દોડો, મામુ લેવા આયા. દોડો દોડો દોડો, ચાલો ચાલો, દોડ દોડ દોડ, ચાલો ચાલો ચાલો, દોડ. પડી જવાય બા અહીંથી. જો પેલી ટોળી કેવી બેઠી શાંતિથી.
સ્કેલેટ કાઢતે.
હમ હમ મકર કઈ છે? મકર. ગાયની ટોળી બેઠી. ચાલ, આમાં જતું દેખાય.
આનો હશે કે નહીં?
હમ.
તઈ પગ જ કે બધાના
દેખીને ચાલુ પડે, બાકી ભમ નીચે ઉતર હવે. જોજે, માં પેલી વખતે અહીં છરકી હતી ને તઈ જ વાગ્યું હતું. એવી જ છે ગેલી.
ઘરે આવી ગયા છે અમે અને આવીને ચા હું પીધી હતી. આ બાજુ જો, કાવ્યાને ભાર્ગવ પણ ઘરે જ છે આજે, રજા પાડી દીધી સ્કૂલમાં, એટલે મજા છે હસતા રમવાની.
પૂરું પૂરું હવે.
એ તો પેલી દંડી હોત તારે જ હતું, હવે ના જાય. કેમ ટીવી ના ચાલી?
નહીં ચાલે.
હમ હાય હાય, અહીંયા ને તારે તને ગમે ને કેમ નહીં આવે?
હાય.
સરખી બેસ, પડી જવાય.
નીચે ઉતરે.
ઉતરે છે તો ગાડી ચાલુ કરવાની ટ્રાય કરે છે પણ ના ચાલુ થાય. એ તો માસા હોય ને તો જ ચાલુ થઈ જાય.
Hi guys. Hi guys.
હા, માસા તો એક જ કિક મારે એટલે ચાલુ.
સારું.
તો મિતુન માસી લેવા જશે એમ કરીને મેં અહીંયા આવીને ગાડી તો ચાલુ જ નહીં.
Hi guys.
હવે માસીને ચાલીને જવું પડશે.
Hi guys. Okay.
Hi guys, good morning.
Hi guys.
લો વજન ઓછું થાય. મારું વધી ગયું,
જાડા થઈ ગયા તમારો.
મારું વધી ગયું. લે, મારે આવતા આવતા બધી આંબલી બહુ મોટી થઈ ગઈ ને થોડીક જ વધી.
એટલે વાવ.
ચાલુ થઈ ચાલુ. એ ભાગજે ભાગજે, વધારે આપ, વધારે આપ, ફૂલ આપી દે. મને ગબડાઈ પાછળ ગાણી છોકરી. તો ગલકા થયા છે, આ લોકો તોડતા નહીં. લે ભાર્ગુ, આપણે શાકભાજી તોડ. હે, ખેતર ના જવાય, પકડ બેટા. તો હું તોડી આપું, ભાર્ગવીને પકડાવું. એ લોકો તો તોડે ને, મેં તોડી લઉં. કેલ સાંજે ભાઈને બનાવી આપશે. તો મારા ભાઈને ભાવે છે અને આ લોકો છે ને તોડીને બનાવવા માંગતા નહીં. કેલી
એ લોકોને મોટું જ છે ટેંગાળી.
હા, મામુને ભાવે છે પણ આ માસી છે ને
હા, હવે તમે જ પકડો.
બનાવી ને. હે, સ્કર્ટમાં લઈ લે ને બેટા, સ્કર્ટમાં લઈ લે.
આ દેખો.
આ તો કેટલું મોટું થઈ ગયું જો. તો અમે નાના હતા ને ત્યારે ઘોડો બનાવતા હતા.
ઘોડો.
તું બનાવતી હતી? અમે તો એવું એવું રમતા હતા.
ઘોડો કે બને.
હા, આમાં છે ને ચાર લાકડી મૂકી દઈએ પછી ઘોડો.
એ 4 લાખની અંદર આ દેખો આ.
ઓ લે, માસીને દેખાતું નહીં યાર.
બીજું બી મોટું જ છે આ.
માસી જોજો, અડધા પાકા થઈ ગયા હશે.
ઘોડો ઘુઘર, અરે ઘોડો ઘુઘરિયાળો.
કઈ નહીં, તોડી લેવાનું, પછી કાપી જોવાનું કે
મેં ઘરે લઈ જઈશ અમારા પોપટા હારું.
એ થોડા પોપટ ના ખાય.
ખાય ખાય છે.
ના ખાય.
બધું જ ખા.
આ ચોરીની લંબાઈ જો, બીન્સ. હે તે પાકીને પાકી તાઈ પીતી એવી થોડી મેં ખાવ. દાદી એ તો એકદમ પાકી, એકદમ પાકી. હા, તો પછી એવી જ થાય ને, ત્રીજા દિવસે આપે તો. તો મને છે ને આ બીન્સ બહુ ભાવે, જેમાં દાણા ના હોય, ખાલી એમ જ. તો મારી મમ્મીએ મોકલાયું મને, તો ત્રીજા દિવસે મોકલાય તો ઈડા એના ત્રીજા દિવસે ઘરે આવી પહોંચી. તો પછી એકદમ પાક્કું થઈને આવ્યું. તો એમાંથી ગઈકાલે છે ને દાણા કાઢીને ખીચડી બનાવી હતી. હો ગયા, બંધ કર દઉં. થઈ ગઈ લે હવે. તો કપડાં ચેન્જ કરી દીધા, માસીના પહેરી દીધા. મીતુને લેવા જાય છે. ક્લાસમાં જ જજે. હા, જો મીતુને મારી બેન લાવ્યા છે પાપડીનો લોટ.
માસી, મામાને બી.
મામા આવશે ને.
મામાને બી આપું, ચાલો કાવ્યા જોડે તમે ખાઈ લો.
મોન્ટુભાઈ ઇધર આજા,
કાવ્યાની ચમચી લેતી આવી, આ તૂટી ગઈ બેટા, જા બે ચમચી લઈ.
અહીંયા આવલા. હા ના તોડી ઓ કાનમાં ખોલી.
હા. આઈ નહીં ખાય. હા, કાંઈ નહીં. આ તોલી આપો, પેલું તોલી આપો,
જો નહીં હજી.
કયું તોલી આપો. ચોકીના બાવો છે બાજુ હે ને.
ભાર્ગુ ચાલ. તો મોન્ટુભાઈની સાયકલ મળી ગઈ બધાને. મેં પણ એક ફેરો માર લીધો. બે વાર તો ઘૂસી ગઈ વાડમાં, પણ ત્રીજી વાર કમ્પ્લીટ ચલાવી. લે લે મોન્ટુ મામાને પણ આપ. બસ.
પણ હારા રોડ હોય તો મજા આવે ને.
રસ્તો સારો નહીં. હા, રસ્તો છે ને બધો ખોદાયેલો છે એટલે મજા નહીં આવતી.
નકર હાથ
બે વાર પડવા આવી ને ત્રીજી વાર કમ્પ્લીટ આવી ગઈ. તો મને છે ને આવો માહોલ ગમે. છોકરા કોઈ હોય મારી સાથે ત્યાં કેવું, મને એકલું એકલું લાગે જ પછી.
જો. ઓહો, જતો રહીશ. અહીં કઈ રસ્તો હારો નહીં. હાથ ઉપર કરી દે. હાઈવે પર ચાલે બધું. પડીશ લા તું. છેક નીચે ગયો મોન્ટુ મામો તો. ક્યાં જાય છે?
હમણાં પેલી સાયકલ ધરે તો મેન
લાવ, મમ્માને એક આપો, એક આપો. જો.
કઈ જાય?
આ બહુ હાર છે પેલી લુચ્ચી છે.
કઈ જાય?
ચાલ્યા ખસજે. બસ, થઈ ગયું, હવે બેસો. ગરમી લાગે છે. હવે તો હાંજે ફેરવવા નીકળીશ.
હવે.
આવડી ગઈ હવે મને પણ.
મારા રસ્તે હું જાય.
તેણી, ચાલો ઘરમાં પંખા નીચે.
એ ચાલો, બાય બાય.